ટાટા ટાટા કે ટાટા ટા. એકાદું ગીત તો ગા. કેમ ભાઈ? હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો. આજના નવા વિડીયોમાં, નવા વ્લોગમાં અને Vishu_official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજનો આપણા ચેલેન્જનો દિવસ છે ડે 4. આજનો આપણો ચોથો દિવસ છે વ્લોગ બનાવવાનો. અને સવાર સવારમાં ચા ને એવું પી લીધું છે અને બેસી ગયા છે. હવે આપણે ઢીંગો આવી ગઈ છે ને રમવા, એટલે જો કોના ગીત ગાશો બેન? હે, કોના ગીત ગાશો? આ કોની છે? કોની છે? કાકાની. ક્યાં છે કાકા? લે, શું કરે છે ઈ? હા ભાઈ, આપણે સવાર સવારમાં રમવા મીંડા છે. ઢીંગો આવે. જો રાહુલ તો જીમ જઈને વહી આવ્યા છે, એટલે અમે બોટલ લઈ લીધી છે એની. જો આમાં આ એમાં અમારી બેગ છે હો, પાછી ધૂમવાળી, મોટરવાળી. જો આમાં શું શું છે બતાવું? નહીં, નહીં બતાવવાનું. હાલો તો ભાઈ, ટાટા ટાટા કહી દે. ટાટા પેલા ટાટા કહી દે તો જ આપીશ. ટાટા કહી દે. ટાટા બોલ તો ખરી. ટાટા. એને ભાઈ બોટલમાં રસ લાગી ગયો. રાહુલ તો જીમમાં જઈને આવ્યા છે. અમારે જવાનું છે 10 વાગે. ક્યાં સુધી બધું રસોઈ કરી નાખીએ, કપડાં ધોઈ નાખીએ, બધું કામ પતાવી દઈએ. પછી ક્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પછી મળીએ આપણે. ઢીંગો બધાને ટાટા કહી દે. ટાટા બોલ તો. ટાટા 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 કે તો ટાટા ટા. એકાદું ગીત તો ગા. કેમ ભાઈ ગીત ગાવાનું? એ ઢીંગું છે, એ મારું છે હો. ટાટા કહી દે. ટાટા. જો પછી કાકા ગુલ્ફી ખાવાની લઈ જાય. ટાટા કહી દે. વાગી ગયા છે 10 અને આપણે બધું કામ કરી નાખ્યું છે. વાસણ, કપડાં રાંધાય, રસોઈ પણ થઈ ગઈ છે. તુરના દાણાનું શાક કર્યું છે ને રોટલા, રસોઈ કરી નાખી છે. અને હવે આપણે જવાનું છે જીમમાં, એટલે રેડી થઈ ગયા છે અને આપણે લઈ લીધી છે આપણી મોટી જબર બોટલ, 2 લીટરની છે. આખી બોટલ રાહુલ પાણી પી જાય કા જીમમાં જઈને આવે ને કે મારથી તો ન ખોતે. હું તો કહું આખો દીના 3 કા 4 જ ગ્લાસ પાણી પીતી છે, એટલું તો બહુ બહુ થઈ જાય. તો હાલો આપણે આ બોટલ ભરી લેવી ને વાગી ગયા છે 10, કેમ કે રીનાબેનને એ તે પછી ત્યાં વાટે ઊભા છે, તો નીકળીએ તો ભરી લઈએ આપણે પાણીની બોટલ. જીમનો દાદરો ચડતા તો આપણે આવે છે કુળદેવીમાં, ચામુંડમાં, અને અહીંયા આવે છે મેલડીમાં. કોમેન્ટમાં લખી નાખજો પાછા, જય મેલડીમાં.
જીમમાં પહોંચી ગયા છે. રીનાબેન હજી આવ્યા નથી એટલે અમે ઉપર વહી આવ્યા. હું મારી સાયકલ હાંકવા માંડું ત્યાં એ આવશે. રીનાબેન તો આવ્યા નથી, પણ આપણે સાયકલ હાંકવાનું ચાલુ કરી દેવી. એ આવે ને ત્યાં હાંકી લઉં થોડી. એ લોકોને ખબર નહીં કેમ મોડું થયું આજ. આપણે આપણું workout ચાલુ કરી દીધું છે. આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. સાયકલ હાંકી નાખી છે ને, હવે આ સાયકલ હાંકવાના આવ્યો છે. રનિંગ કરવાની છે.
ધીમે ધીમે થોડું કીધું, સ્પીડમાં સ્પીડમાં સ્પીડ, હજી સ્પીડ.
ટીંગાઈ જવાનું, પછી મારો વારો છે,
હાલો, મેક્સિમમ સ્પીડ, મેક્સિમમ. દોડવાનું છે, હાલવાનું નથી. વાહ, દોડો દોડો.
સીધું રહેવાનું છે.
હા, ટાઈટ. હા, ઓકે, દોડો. તમે હાલો છો, હાલવાનું નહીં, દોડો.
હવે આપણો વારો આવી ગયો છે ને, દોડે છે. બસ ને આવો હજી આમ આમ વહી જવાની બીક લાગે.
હજી સ્પીડ, દોડો દોડો, દોડવાનું.
હવે તમારો વારો આવ્યો.
બોલ તો ખરા,
પરસેવો વળવા.
બોલ તો ખરા.
હવે મારો વારો નથી, મારો વારો પૂરો.
હાલો, સ્પીડ, હજી દોડો, સ્પીડ, મેક્સિમમ સ્પીડ, ફૂલ ફૂલ. હજી.
અત્યારે પકડીને દોડે છે. આંજવાળા છે ને એમને છૂટા દોડે. અને મેં વિડીયો હોય તો બતાવો.
ચલો મારો વારો, આ ફોન પડી જાય. આપણે ઓલો સેટ પૂરો થઈ ગયો છે ને, એ નવું ચાલુ થઈ ગયું છે સેટ. જો કરાવે છે.
કોના ફોન વાત કરો?
હમણાં મારો વારો છે, મને કરાવજો, ન થાય તો પાછો.
તું કર ને કે તારે કામ કટપા કયો.
કર બાળ. કેટલા થયા?
10 થઈ ગયા.
11. કેટલો વજન છે? જો બાળ કર, વેટ કર, ઉભો રાખ. હાલો, 12 કર, ઉભો રાખ. 12.
લુગડા કામના.
ના ના ભાઈ, જેની યાર આપણે સેટ.
12 રાખ. 12 12. ગામના રાખ.
બસ ત્રણ જ બાકી છે, કરી નાખો ને.
15 નહીં, 12 જ મારવાનું.
હા તો બસ.
12 જ મારવાનું.
અને અરે વહી જવા
ઓકે. મને કાને રીલ બનાવી દેજો બસ.
દુખવા મળે. હું
અહીંયા પકડ, અહીંયા. 3. ટાઈટ રે, આમ ટાઈટ રહેવાનું, આમ ટાઈટ જ રહેવાનું. 4 5 6 12. હોલ્ડ હોલ્ડ કરાવો, પકડી રાખો ભાઈ એમના.
પકડી રાખ્યા, પકડી રાખ.
1 2 3 4 5 6 7 8 9 10. ઓકે, થાવ ગયું.
આપણે ઓલો સેટ પૂરો કરી નાખ્યો છે ને, હવે કરવાનો છે આ સેટ. અને આટલો વજન છે જો અહીંયા હું 25 કિલો, 25 કિલો વજન છે. હાલો હું કરું હવે, જોજો.
એમ ખોટો બગડ્યો.
આ
હા, એમ પકડવાનું.
1
1 2 3 4. 5 થી ગણ.
હા, તાકે ખામડે હાથમાં.
છે જ નહીં આમ ઉમેર.
હા, તો નહીં ખાવું ખાલી.
હાલો, કઈ રીતે મેં કીધું?
સુઈ જા.
એમ નહીં, સુવાનું છે પેલા.
તો હા ભાઈ, એમાં
એક કામ કરો ને, બીજું લઈ આવો ને, અહીંયા રહી જાઓ.
પણ એમ ન હોય, એમ એમ.
બે.
Okay, ready, start.
દાંત ની કાઢતી હો શાકા.
1
મને દાંત કાઢવા ના પાડે રાવ.
2 3 4
બસ હવે 6 થી બોલજો, એકડા નથી આવડતા.
5
6, 7, 8 કરો. હાલો, 8, 9, 10.
8 9 10.
આપણે ઓલો સેટ પૂરો થઈ ગયો છે અને બધા ઘણા સેટ કર્યા. હવે કરવાનો છે જો આવડો આ પાઇપ વાળો
કેટલા થયા?
50.
15 થયા. હાલો, 15, તારો વારો, જા.
એની પાસે કાંઈ નહીં, હાલો એવું બનશે આવડે.
આપણે ભલે બધું પીવી પૈસા દેતા.
એક ઢીફો તમને ઠોકું ને તો બે જાવ.
ઓકે,
ગળે નહીં આયા સાથે આયા.
આગળ.
હા.
2 3
આમાં એક આ ચકડું નાખી દે ને, ન હાલે.
4 5 6
એ એમ નહીં કરવાનું.
પણ અહીં આમ વધારે ઓલો થઈ ગયો.
વેત માપો એટલે કે વેત માપો.
7
કાસ કે નથી હારા એ
2
મેકી ગયો તો થાય છે, મેકી દે.
કાસમાં નથી કાઢ.
3
8
8
9 10
9 10
11
11 12
તું.
13 14. Hello last 15. Okay.
લાગે લાગે. હાલો.
હો, એટલે 2.5 કિલોની ચકડી ઉપાડી લીધી ને હવે આપણે કરવાનો છે આ સેટ. આ કેટલા કિલો છે?
બાયસેપ શું કહેવાય? બાયસેપ.
બાયસેપ. આ ભાઈ હાલો એ કરે. આ કેટલા કિલો છે?
20 કિલો છે, તો જાજો નથી.
<laughs> 20 કિલો.
હાલ લગાવો લગાવો.
હાલો, હાથ આમ ને
હા એમ ગણ ફાસ્ટિંગ
2 3
મોટા નહીં મારવાનું, ધીમે ધીમે મૂક આમ આમ હાવ સ્લો બસ. રેડી? ફરી વાર.
4
હાવ ધીમે ધીમે.
5 6 7 6.
સ્ટાર્ટ.
આપણે બાય સેટ મારી વહી આવે છે ને. હવે આને કેવો? આને હે ચેસ, ચેસ.
અને ચેસ્ટ, ચેસ્ટ કહેવાય.
રીનાબેન ચેસ મારે છે. કેટલા થયા?
નહીં અડાડવાનું તો બસ આવે.
હવે નહીં થાય.
થાય થાય થાય. હાલો થાય. ખોટું પકડેલું છે, અહીંયા હોડે પકડવાનું છે, બે ઠેકાણે. હવે લગાવો.
યાર બહુ.
હાલો, ત્રણ જ બાકી છે.
ત્રણ નહીં, હવે તો એક્સ્ટ્રા 5 4
મેં કીધું
3 2 1 1 1.
એક
ઓકે ડન. હાલ તારો વારો.
થઈ જાય.
અહીંયા જ જાય ને. હાલો ફાસ્ટથી ગણી જાય. રેડી? અહીંયા પકડ એમ.
તમે ગણજો, હું નહીં ગણું. અહીંયા નું હાલે.
ઓકે, નહીં અહીંયા નો હાલે. રેડી? હાલ લગાવો.
એટલે
1 2 3 4 5 6 7 8 9 10 11 12. Okay, થઈ ગયો.
1 2. એ તો થોડોક સપોર્ટ હતો એટલે અહીંયા પીજીભાઈ નો, એકલા ન થાય, વાર લાગે, હજી આવશે મજા, પણ લાગશે વાર. હું આવે ડાયલોગ? ડાયલોગ હું આવે?
લાગશે વાર પણ આ
હા, લાગશે.
હાલ જાઓ.
હાલો કયો. ફાઇનલ આપણે વર્કઆઉટ પૂરું કરીને વહી આવ્યા સવિકા. અને આજ બધી એક્સરસાઇઝ હતી ને આની નાની હતી હાથની. શું લાગે કાલ રોટલો થાય ઘડે છે?
મારે ક્યાં એક એક રોટલા થઈ જાય ગમે એવો.
આ તમારે વધી વધીને બે રોટલા હોય. એક્સરસાઇઝ કરીને ઘરે વહી આવશે ને. અને આ બે છે ને અમને ખોટું થોડુંક શીખવાડતા, પકડવાનું આમ આ બાજુ ઓરું હતું ને અમને આમ પકડાવતા. કા મેં કીધું અહીંયા થવાને બદલે ગોટલા અહીંયા ગોટલી. આ થોડા થોડા બન્યા છે, જો તો બની જા. આ કઠણ થઈ ગયું કા? આ કઠણ થઈ ગયું. હાલો તો હવે જઈશું ઘરે. ઘરે જાવું?
હજી તીર્થ ને લેવા જવાનો આવું છે?
ના ના, જાવું છે સ્કૂલે.
આયા જ છે.
જાય પનીર લેતા જાય, વઘારેલ પનીર ખાય.
ઈ કેમ વઘારવાનું હોય મને ના આવડે.
બટેટા વઘારેલ.
ઈ એમ કે કોરો.
યુટ્યુબ આપ્યું છે બેન, દેખ લેના.
વર્કઆઉટ કરીને આપણે વહી આવ્યા છીએ ઘરે અને રસ્તામાંથી આપણે લઈ લીધું છે પનીર. આને આપણે વઘારવાનું છે ને, મસ્ત મજાનું શાક બનાવવાનું છે. શાક નહીં એટલે ભાઈ, એટલે કોરું વઘારવાનું છે પનીર. હમણાં યુટ્યુબમાં વિડીયો જોઈને જોઈ લો કેવી રીતના વઘારવાનું, મને આવડતું નથી. અને આપણે એક લાવ્યા છે રાહુલ માટે ટી શર્ટ. કેવું છે કોમેન્ટમાં કહેજો. મને બહુ ગમે છે કલર, મને આ બહુ ગમે, મારો ફેવરેટ કલર છે. તો ચાલો પનીર વઘારી નાખીએ, પછી ફ્રેશ થઈ જાય, પછી મળીએ. ક્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે પનીર વઘારી નાખ્યું છે અને જો ગરમ ગરમ લઈને વહી આવીશ. હજી બોલા થાય જો, હજી ગરમ ગરમ ઉતારીને સીધું લાવી. આ રાહુલ માટે આ વઘાર્યું, આવડતું નહોતું પણ યુટ્યુબમાં થોડુંક થોડુંક જોઈને કર્યું છે. અને મારી માટે આ તુરના દાણાનું શાક અને એની માટે આમાં આપી દઉં.
મસ્ત મજાનું પનીર વઘારી નાખ્યું છે. પહેલાં હું ચાખું કેવું લાગે. મસ્ત લાગે છે. તો ચાલો અમે જમી લઈએ, પછી જવાનું છે રીનાબેનના ઘરે, કેમ કે ચોલીનું લેવા છે તો એમાં થોડીક ફોટા ને રીલ્સ ને ઉતારવાનું છે. તો મળીએ ક્યારે, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આપણે વહી આવ્યા હતા અહીંયા ને ચોલી પહેરીને ફોટા પણ પાડી લીધા છે. અને અત્યાર સુધી હતા આપણે રીનાબેનના ઘરે ને હવે વહી આવ્યા છીએ આપણે ઘરે અને રાંધવા માંડી છું રોટલા. કોને કોને રોટલા આવડે છે કોમેન્ટમાં કરજો ને. આપણે કરવાના છે ચૂલા ઉપર, ગેસ ઉપર નહીં રોટલા. અને બનાવવાનો છે આપણે ઓળો. ઓળો રોટલો ખાવાનો છે અત્યારે, અને એટલે હું રોટલા બનાવવા માંડીને ઓળોમાં મમ્મી વઘારે છે, એ તમને રાહુલ હમણાં બતાવશે. અને હું કરી નાખું રોટલા. બધું તૈયાર થઈ જાય પછી હું તમને વ્લોગમાં બતાવીશ. ક્યાં સુધી આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહે. મિત્રો, આપણે ઓળો રોટલો ખાઈને નીકળી ગયા છે બહાર અને આવ્યા છે સિક્સર રોડ ઉપર, કારણ કે એક એડવર્ટાઈઝ બનાવવાની હતી એટલે રાતના ભાઈ આવ્યા છે. બહુ ઠંડી લાગતી હતી, પણ શું કરીએ, ઘરે કાંઈ ગયા નહોતા, સીધા આવી ગયા. એટલે આવી કાંક છે જો ક્રિકેટનું છે કાંઈ, જેને રમવું હોય એ આવી જાજો. અને આની રીલ્સ છે ને અમે ઇન્સ્ટામાં અપલોડ કરશું, એમાં જોઈ લેજો એડ્રેસ અને કઈ રીતનું બધું છે. જેને આવવું હોય એ આવી જાજો. અત્યારે અમે બેઠા છે, ઘડીક બેઠીએ પછી શૂટ કરી નાખીએ. અને એક વસ્તુ બતાવું, જો એક મસ્ત મજાનો ડોગ છે સામે, જો બતાવો તો ખરા.
પછી બધા.
મસ્ત મજાનો ડોગ છે, હમણાં તમને બતાવશે. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહો. તો હવે તમને બતાવું છું અમે ડોગ કેટલો મસ્ત ને કીટ કીટ છે, બ્લેક કલરનો જો. ક્યાં તો કાંઈ નહીં, જો મોજ મોજ કરીએ છીએ. રાત પડી ગઈ છે, હવે અહીંયા પતે પછી આપણે નીકળી જઈશું ઘરે. ઠંડી બહુ પડવા માંડી છે, તમારા ગામમાં ઠંડી બહુ પડવા માંડી કહેજો, કોમેન્ટ કરજો. અને હવે શૂટ કરી નાખીએ પછી જઈશું ઘરે. ક્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આપણે એડવર્ટાઈઝ બનાવીને ઘરે વહી આવ્યા સવી અને જો તમારે એ જોવું હોય ક્યાં છે અને કઈ રીતના છે તો અમારી ઇન્સ્ટા આઈડીમાં તમને જોવા મળી જશે, તો એને ફોલો કરી લેજો ને એમાં જોઈ આવજો. અને આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો કેવો નહીં એ પણ કોમેન્ટમાં કહેજો. અને હા, તમને કેવા વ્લોગ ગમે છે એ પણ કોમેન્ટમાં કહેજો, તો અમે એવા વ્લોગ બનાવશું. અને તો આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે કાલના વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર ને ગુડ નાઇટ.